મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનું પ્રકરણ 1 પ્રાણી માત્રને ભણીશું. તો બાળ દોસ્તો, આ પ્રાર્થના ગીતના કવિ છે સંતબાલ. તો આપણે શ્રી મુનિ શ્રી સંતબાલ વિશે પરિચય મેળવીએ અને ત્યારબાદ પ્રાર્થના ગીતને સમજીશું. તો મુનિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વવાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા 10 પુસ્તકો આપ્યા છે. આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મહેમ્બર પૈગંબર, અશો જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધારસ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ અર્પે છે. તો બાળ દોસ્તો, હવે સૌપ્રથમ આપણે આ પ્રાર્થના ગીતનું ગાન કરીએ. તો ચાલો શરૂ કરીએ. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂરન પાળ્યું, ટેકવણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા કુંપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુજે, ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો.
સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો બાળ દોસ્તો, હવે આપણે આ પ્રાર્થના ગીતને સમજીએ. તો અહીં કહે છે કે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સૌ સૌને, સમ સૌને. સમ એટલે કે સમાન, પ્રાણી માત્ર એટલે કે દરેક પ્રાણી જીવને રક્ષણ આપ્યું છે અને સૌને પોતાના સમાન માન્યા છે, પોતાના માન્યા છે. પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. એવા પૂર્ણ અહિંસાનું પાલન કરનાર અને કરાવનાર એવા તપસ્વી મહાવીર સ્વામીને નમસ્કાર હો. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને. જન જન એટલે લોકો, લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવ્યો છે. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને. અને સંન્યાસીનું જીવન જીવીને સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો છે, એટલે કે ઉદાહરણ પૂરું પાડ્યું છે. એવા ભગવાન બુદ્ધ અમે તમને વંદન કરીએ છીએ. એક પત્ની વ્રત પૂરણ પાડ્યું. એક પત્ની વ્રત પહેલાં શું હતું? બહુ પત્નીત્વ હતું, બહુ પતિત્વ હતું. તો એ વખતના સમયમાં પણ જેમણે પોતાના સમગ્ર જીવનમાં એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા પાળી, સદા અમારા અંતરમાં, એવા તમે અમારા અંતરમાં રહો. ન્યાય નીતિરૂપ રામ કહેજો સદા, સોરી, એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. કે એક પત્ની વ્રત પૂર્ણ જે પ્રતિજ્ઞા હતી તે એક પત્ની વ્રતનું જે નિયમ હતો એ પ્રતિજ્ઞા હતી એ એમણે પાળીને ટેક વણી છે જીવતરમાં. પ્રતિજ્ઞા પોતે પાળી અને ન્યાય નીતિરૂપ રામ કહેજો, પોતાના ન્યાય અને નીતિથી જાણીતા એવા શ્રી રામ ભગવાન સદા અમારા અંતરમાં, અમારા હૃદયમાં વાસ કરો. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. જેમણે બધા જ કાર્યો કર્યા છે, નિર્લેપી એટલે લોપ વગરના, બરાબર, જેને કોઈ વાતનો યશ નથી, એમ યશ લીધો નથી, પોતાના દરેક જે કાર્યો કર્યા તેનું યશ બીજાને આપે છે, નિર્લેપ છે તેઓ. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો આમ મનડા ખૂંપી. ખૂંપેલું એટલે કે ઊંડું રહેવું, તેનામાં પરોવાયેલું રહેવું. તો એવા અનાસક્ત યોગ સાધના કરનાર શ્રી કૃષ્ણ પ્રભુ હંમેશા અમારા મનમાં ઊંડે સુધી વ્યાપેલા રહેજો. પ્રેમ પ્રભુરૂપ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદનો. ક્ષમા સિંધુ એટલે કે ક્ષમા આપનાર દરિયા જેવું દિલ એમ. પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુ, પ્રેમનો સંદેશો ફેલાવનાર ઈસુ, જેમણે પોતાના જીવનમાં હંમેશા ક્ષમાને અને દયાને, પ્રામાણિકતાને વસાવી છે એવા ઈસુ ભગવાનને રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. તો દયા, રહમ નેકીના, રહમ એટલે કે દયા કરવી, નેકી એટલે પ્રામાણિકતા. દયા અને પ્રામાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન જેમણે પ્રચાર કર્યો છે તેવા હજરત મોહમ્મદના અમારા દિલમાં વ્યાસ કરજો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો. જરથોસ્ત ધર્મના ધર્મગુરુ અસો જરથોસ્ત, તો તેમની જે પવિત્રતા છે તે અમારા દિલમાં વસી રહો, વ્યાપી રહો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. સ્મરણો એટલે યાદ, ખપ લાગવું એટલે કે ઉપયોગમાં આવે. તો આવા દરેક ધર્મના, સર્વ ધર્મના સંસ્થાપકો છે, જે ધર્મગુરુઓ છે, તેમનું જીવન અમારા જીવનમાં એમનું જીવન ઉપયોગી રહો અને વિશ્વ શાંતિમાં, આખા જગતમાં તેમનું જે જીવનની જે પ્રેરણાઓ છે તે અમને ઉપયોગી નીવડે. તો બાળ દોસ્તો, પ્રાર્થના ગીતમાં ખબર પડી ને? હવે આપણે આગળ જોઈશું શબ્દાર્થ. પ્રાણી માત્રને, તો દરેક પ્રાણી, દરેક જીવ. જનસેવા એટલે કે લોકોની સેવા. મધ્યમ માર્ગ એટલે વચલો માર્ગ, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ. સંન્યાસ એટલે સંન્યાસ લેનાર, જેને સંન્યાસ તજ્યો છે તે. ઉજાળું એટલે ઉજળું કરવું, સારું કરવું. ટેક એટલે પ્રતિજ્ઞા, સંકલ્પ. વણવું એટલે કેળવવો, અહીંયા કેળવવાના અર્થમાં ઉપયોગ થાય છે. જીવતર એટલે જીવન, સંસાર. નિર્લેપ એટલે અનાસક્ત, લેપાયા વિનાનું. યોગી એટલે યોગ સાધના કરનાર તપસ્વી. ખૂંપી એટલે ઊંડા ઉતરવું, ખૂંપવો. ક્ષમા સિંધુ એટલે ક્ષમા આપનાર, ક્ષમાના દરિયા જેવા. રહમ એટલે દયા, નેકી એટલે પ્રામાણિકતા, સહિષ્ણુતા એટલે સહનશીલતા, વિશ્વ શાંતિ એટલે જગતની શાંતિ, જરથોસ્તી એટલે જરથુષ્ટને લગતું. હવે બાળ દોસ્તો, ઉપરના પ્રાર્થના ગીતને આધારે અહીં જે પ્રશ્નો છે તેના આપણે જવાબ મેળવીએ. પ્રશ્ન નંબર 1, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? ઉત્તર, અમે શાળાની પ્રાર્થના સભામાં અલગ અલગ પ્રાર્થનાઓ ગાઈએ છીએ, જેમ કે સોમવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, મંગળવારે વૈષ્ણવજન તો, બુધવારે મંગલ મંદિર ખોલો, ગુરુવારે ઇતની શક્તિ હમેં દેના, શુક્રવારે તેરી હે જમી અને શનિવારે હે ઈશ્વર યા અલ્લાહ વગેરે પ્રાર્થનાઓ ગાઈએ છીએ. પ્રશ્ન નંબર 2, તમે ક્યારે પ્રાર્થનાઓ કરો છો?
તો હું સવારે ઉઠીને શાળાની પ્રાર્થના સભામાં સમૂહ પ્રાર્થના વખતે, રાત્રે સૂતી વખતે, જ્યારે કોઈ દુઃખ આવી પડે ત્યારે મદદ માટે તથા સુખના સમયે ભગવાનનો આભાર માનવા પ્રાર્થના કરું છું. પ્રશ્ન નંબર 3, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો દરેક ધર્મમાં પ્રાર્થનાને મહત્ત્વ આપવામાં આવ્યું છે. પ્રાર્થના એ આપણા ઈષ્ટદેવને યાદ કરવા માટેનું અને તેમનો આભાર વ્યક્ત કરવા માટેનું એક માધ્યમ છે. પ્રાર્થના દ્વારા આપણે આપણી જાતને અને આત્માને શાંત રાખી શકીએ છીએ. આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓ કે આફતોને દૂર કરવા આપણે જ્યારે ભગવાન પાસે મદદ માગીએ છીએ ત્યારે પણ આપણે પ્રાર્થનાનો જ સહારો લઈએ છીએ. આમ આપણે અલગ અલગ કારણોસર પ્રાર્થના કરીએ છીએ. પ્રશ્ન નંબર 4 જોઈએ. તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે તમે શી શી તૈયારી કરો છો? તો મારી શાળાની પ્રાર્થના સભામાં મારે જે રજૂ કરવાનું હોય તેની હું તૈયારી કરું છું. જેમ કે ભજન કે ધૂન ગાવાની હોય તો હું તેના રાગ શીખું છું. વાર્તા કહેવાની હોય તો સારી વાર્તાનો મુખપાઠ કરું છું. જાણવા જેવું બોલવાનું હોય તો સૌને રસ પડે અને ગમે તેવી માહિતી અગાઉથી શોધી રાખું છું. સમાચાર વાંચન કરવાનું હોય તો સવારના છાપામાંથી સમાચાર લખી લઉં છું અને જો સુવિચાર બોલવાનો હોય તો તે તૈયાર કરી રાખું છું અને આ રીતની હું તૈયારી કરું છું. આગળ જોઈએ. 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. 1, માન્યા પોતા સમ સૌને એટલે વિકલ્પ અ, સૌને પોતાના જેવા ન માનવા, બ, સૌને પોતાના જેવા જ ગણવા કે ક, સૌને પારકા માનવા. તો સાચો ઉત્તર છે ઓપ્શન બ, કે સૌને પોતાના જેવા જ ગણવા. 2, સદા અમારા અંતરમાં એટલે ઓપ્શન અ, અન્ય સાથે અંતર રાખવું, ઓપ્શન બ, હંમેશા અમારા હૃદયમાં રહો, ઓપ્શન ક, સદા અંતર રાખીને રહો. તો સાચો આન્સર છે ઓપ્શન બ, હંમેશા અમારા હૃદયમાં રહો. 3, ક્ષમા સિંધુને વંદન હો એટલે ઓપ્શન અ, દરિયાદેવને નમસ્કાર હો, ઓપ્શન બ, દરિયા જેવા દેવને ક્ષમા આપવા બદલ પ્રણામ, ઓપ્શન ક, ક્ષમાના સાગરને નમન હો. તો સાચો આન્સર છે ઓપ્શન ક, ક્ષમાના સાગરને નમન હો. પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. 1, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો કાવ્ય પંક્તિ આવશે કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. 2, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો કાવ્ય પંક્તિ આવશે કે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેકવણી છે જીવતરમાં. 3, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો.
તો આમાં કાવ્ય પંક્તિ આવશે કે સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. 4. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો આમાં આવશે કાવ્ય પંક્તિ કે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. 4. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ. તો વાક્ય છે 1, મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. તો આમાં આવશે કે પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. 2. ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો. તો આમાં આવશે મધ્યમ માર્ગનો. 3. ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. તો આમાં આવશે ખાલી જગ્યામાં કે યોગી. 4. હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. તો પરમ પ્રચારક હતા. 5. ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તો ખાલી જગ્યામાં આવશે કે સઘળા. પ્રશ્ન 5. શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ સાચાની નિશાની કરો. તો પ્રથમ શબ્દ એ અંતર એટલે કે અંતઃકરણ અને મન. વાક્ય છે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. અને બીજું વાક્ય છે તળાજાથી નરસિંહ લાંબુ અંતર કાપીને જૂનાગઢ આવેલા. તો આમાં કાવ્ય પંક્તિને આધારે સાચો અર્થ દર્શાવતું વાક્ય છે કે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. તો તે આપણે સાચાની નિશાની કરીશું. બીજો શબ્દ છે સમ એટલે સરખું, સમાન. વાક્ય કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. બીજું વાક્ય મેં ભગવાનના સમ ખાઈને કહ્યું પણ તેમણે ન માન્યું. તો આમાં સમાન અર્થ ધરાવતી પંક્તિ છે કે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. તો તે આપણે રાઈટની નિશાની કરીશું. પ્રશ્ન 6. કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો શબ્દો છે પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાય નીતિમય, શ્રી કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ અને વિશ્વ શાંતિ. તો આપણે સૌપ્રથમ ફકરો વાંચીએ. આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બને છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે, જેમાં જન અને સેવા શબ્દો ભેગા થાય છે, જેનો અર્થ થાય જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચારો. અને આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો લખો. તો આપણે જો પ્રાણી માત્ર આવી ગયું, જનસેવા આવી ગઈ, એક પત્ની વ્રત. તો એક પત્ની વ્રત એટલે એક પત્ની અને વ્રત, આ ત્રણ શબ્દો ભેગા મળીને શબ્દ બન્યો છે, બરાબર? જેનો અર્થ શું થાય? એક આખું જીવનભર એક પત્ની સાથે વિતાવવું.
હવે બીજા ત્રણ શબ્દો આપણે જે કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા લખીશું. તો ભક્તિ સંગીત, પ્રભુભક્ત, સ્વામી ભક્ત, યોગ વિદ્યા, યોગાભ્યાસ અને વિદ્યાભ્યાસ. બીજા શબ્દો છે ન્યાય નીતિમય. તો ન્યાય, નીતિ અને મય એટલે રચ્યું પચ્યું રહેલું, બરાબર? તો શબ્દ બને છે ન્યાય નીતિમય. કૃષ્ણ અને પ્રભુ, તો કૃષ્ણ પ્રભુ. અને પ્રભુ પુત્ર એટલે બંને બે પ્રભુ અને પુત્ર બે શબ્દો ભેગા મળીને શબ્દ બને છે પ્રભુ પુત્ર, એટલે કે ભગવાનનો પુત્ર. ક્ષમા અને સિંધુ, એ ક્ષમા અને સિંધુ બે શબ્દો ભેગા મળ્યા છે તો ક્ષમા સિંધુ બને છે. એ રીતે વિશ્વ અને શાંતિ, તો એ પણ વિશ્વ અને શાંતિ બે શબ્દો ભેગા મળીને વિશ્વ શાંતિ શબ્દ બને છે. પ્રશ્ન 7, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. કૌંસમાંના શબ્દો છે ગણી, 200, મોટો, કૃષ્ણનું, નાનકડી, રળિયામણું, મધુર, સર્વધર્મ, આખા, ખૂબ, લીલાછમ, નાના, રંગબેરંગી અને પિત્તળનો. તો આપણે ખાલી જગ્યા પૂરતા જઈશું અને ફકરો પૂર્ણ કરીશું. ખાલી જગ્યા ટેકરીની પાછળ ખાલી જગ્યા ગામ હતું. તો ખાલી જગ્યામાં આવશે કે નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે ખાલી જગ્યા ઘરો હતા. તો આમાં આવશે 200. કોઈના ઘર ખાલી જગ્યા તો વળી કોઈના ઘર ખાલી જગ્યા. તો કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદરે ખાલી જગ્યા મંદિર. તો ગામને પાદરે કૃષ્ણનું મંદિર. તેના પર ખાલી જગ્યા ધજા ફરકે. તો તેના પર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં ખાલી જગ્યા ઝાડવા. તો લીલાછમ ઝાડવા. તેની ઉપર ખાલી જગ્યા પક્ષીઓ કલ્લોલ કરે. તો રંગબેરંગી પક્ષીઓ. મંદિરમાં ખાલી જગ્યા ઘંટ બાંધેલો. તો પિત્તળનો ઘંટ બાંધેલો. તેનો ખાલી જગ્યા રણકાર સવાર સાંજ ખાલી જગ્યા ગામમાં ગુંજી રહે. તો તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ખાલી જગ્યા ભીડ રહે. તો ઘણી ભીડ રહે. પ્રશ્ન 8, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પ્રથમ વાક્ય છે, મહાવીર સ્વામી અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો આમાં આવશે અને, કે મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજું, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, ખાલી જગ્યા જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. તો શબ્દો છે પરંતુ, એટલે, નહીં તો. તો આમાં આવશે પરંતુ. શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. 3, વરસાદ વધુ હતો, હું ખાલી જગ્યા ઘરેથી નીકળી ન શકી.
ઓપ્શન છે કે, છતાં કે તેથી. તો આમાં આવશે તેથી, કે વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. 4, તમે સવારે નીકળશો ખાલી જગ્યા સાંજે. તો માટે કે કે એટલે તો આવશે કે, કે તમે સવારે નીકળશો કે સાંજે. પ્રશ્ન 9, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. વાક્ય નંબર 1, મેં એને કહ્યું ન હતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું. તો આવશે છતાં. 2, ગુરુવારે જો શાળામાં રજા હોય ખાલી જગ્યા આપણે પુસ્તક મેળામાં જઈશું. તો સંયોજક આવશે તો. પ્રશ્ન 3, છત્રી હતી તે સારું થયું, ખાલી જગ્યા હું પલળી ગયો હોત. તો આવશે સંયોજક નહીતર, કે છત્રી હતી તે સારું થયું નહીતર હું પલળી ગયો હોત. 4, ખાલી જગ્યા સાહેબ કહેશે ખાલી જગ્યા આપણે બાલસભા ગોઠવીશું. તો જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. જો અને તો સંયોજક આવશે. 5, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, ખાલી જગ્યા હું રમવા નહીં આવું. તો આમાં સંયોજક આવશે કે તેથી, કે કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું તેથી હું રમવા નહીં આવું. પ્રશ્ન 10, ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તો જો અહીંયા ફકરામાં શું પૂર્ણ વિરામો આપેલા નથી તો આપણે મૂકીશું કે તેમણે મને પૂછેલું, તો અહીંયા આવશે અલ્પવિરામ. તને શાનો શોખ છે? તો પછી આવશે પ્રશ્ન ચિહ્ન. મેં તરત જવાબ આપેલો કે, તો ત્યાં અલ્પવિરામ પછી અવતરણ ચિહ્ન. મને ગીત ગાવાનો શોખ છે, અવતરણ ચિહ્ન પૂર્ણ. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, ત્યાં આવશે અલ્પવિરામ પછી આવશે અવતરણ ચિહ્ન. વાહ, ત્યારબાદ ઉદ્ગાર ચિહ્ન. ત્યારે તો આપણે બેઉ સરખા, અવતરણ ચિહ્ન પૂર્ણ, પછી પૂર્ણ વિરામ. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપી. તો અમર ગીતો છે શબ્દ, તેની આજુબાજુ અવતરણ ચિહ્ન અને ભેટમાં આપી ત્યાં પૂર્ણ વિરામ. તો આ રીતે તમારે લખવાનું છે. પ્રશ્ન 11, ચર્ચા કરો, રજૂ કરો, ગમે તે બે. તો પ્રથમ છે અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. તો આ વાક્ય વિશે ચર્ચા કરીએ તો સર્વ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો એ માનવ ધર્મ છે. દરેક જીવને જીવવાનો અધિકાર છે. તેથી આપણે મન, વચન અને કર્મથી કોઈને પણ દુઃખ થાય એવું વર્તન ન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર કોઈને મારવું નહીં એટલા પૂરતો મર્યાદિત નથી. કોઈના વિશે ખરાબ વિચારવું એ પણ મનની હિંસા છે. કોઈના વિશે ખરાબ બોલવું એ વાણીની હિંસા છે અને કોઈને મારવું એ કર્મની હિંસા છે. આથી દરેક માણસે આ ત્રણ પ્રકારની હિંસાથી બચવું જોઈએ, તો જ તેને અહિંસક કહેવાય. બીજો વાક્ય છે પ્રાણીઓ બોલતો હોય તો. તો જો પ્રાણીઓ બોલતા હોય તો તેઓ પોતાની ઘણી બધી જરૂરિયાતો પોતાની જાતે જ પૂરી કરી શકત, જેવી કે ભોજન કરવું, પોતાની તરસ છીપાવવી, પોતાને મનગમતું કામ કરવું. આ બધી જ જરૂરિયાતો પોતાની રીતે તેઓ પૂરી કરી શકત. આ સિવાય તેઓ માણસો સાથે પણ વાતચીત કરી શકત અને પોતાની જરૂરિયાતો લોકો સામે રજૂ કરી શકત. એક મુશ્કેલી એ પણ ઊભી થાય કે તેઓ પણ માણસોની જેમ ઝઘડો કરવા લાગે.
3. સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. તો દુનિયામાં આજે ઘણા બધા લોકો પોતાનો જ ધર્મ શ્રેષ્ઠ છે એ વાત ઉપર અવારનવાર ઝઘડાઓ અને વિવાદ કરતા રહે છે. જો બધા ધર્મોનો એક સરખું મહત્ત્વ આપવામાં આવે તો ધર્મના નામે થતા આવા ઝઘડાઓનો અંત આવે અને વિશ્વમાં ધર્મના નામ પર જે યુદ્ધો થઈ રહ્યા છે, જે લડાઈઓ થઈ રહી છે, તો યુદ્ધો પણ ન થાય અને વિશ્વની અંદર લોકો શાંતિથી રહી શકે. બધા લોકો વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને બધા જ ધર્મને માન આપે, જેથી વિશ્વમાં શાંતિ જળવાઈ રહે. પ્રશ્ન નંબર 12, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? ઉત્તર, આ કાવ્યમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ભગવાન શ્રીરામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, મોહમ્મદ પૈગંબર વગેરે મહામાનવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રશ્ન 2, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો ભગવાન શ્રીરામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શો અપનાવ્યા છે તે દરેક લોકોએ અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, પ્રતિજ્ઞા પાલન, ન્યાય, શૌર્ય, મિત્રતા આ બધું જ આપણા જીવનમાં પણ આવે એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. પ્રશ્ન 3, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો પૂજ્ય સંત બાલજીએ આ કાવ્યમાં ખૂબ સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ પ્રાર્થના ગીતમાં રહેલી છે. પ્રશ્ન 4, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? ઉત્તર, શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા છતાં પણ તેઓ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા છે, એટલા માટે તેમને યોગી કહ્યા છે. પ્રશ્ન 13, જુઓ, નીચેના શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા પાંચ શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. તો જો બખ્તરમાં વ્યંજન છે ખ ખોડો ખ વત્તા ત, બુદ્ધમાં દ વત્તા ધ, મિસ્ત્રીમાં સ, ત અને રી. તો આ રીતે વ્યંજનો જોડાયેલા છે. તો એવા આપણે બીજા શબ્દો ગોતી. ઇસ્ત્રી, તો આમાં ઇસ્ત્રીમાં સ, ત અને ર વ્યંજન રહેલા છે. પછી પદ્મ, તો એમાં દ અને મ વ્યંજન રહેલું છે. વિશ્વમાં સ અને વ, આયુષ્યમાં શ અને ય વ્યંજન અને ભવ્યમાં વ અને ય વ્યંજન રહેલા છે. તે સંધિ છૂટી પાડીએ તો આપણે જોઈ શકીશું. પ્રશ્ન 14, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ તમે કરી શકો છો. તો હું પ્રાર્થના ગીત લખીશ. જીવન અંજલિ થાજો, જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. દીન દુખિયાના આંસુ લોતા અંતર કદી ના ધરાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. ઝેર જગતના જીરવી જીરવી અમૃત ઉરના પાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે ધાજો, મારું જીવન અંજલિ થાજો. હૈયાના પ્રત્યેક સ્પંદને તારું નામ રટાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. તો તમે પણ બાળ દોસ્તો આ રીતે તમને આવડતી હોય એટલે કાવ્ય પંક્તિઓ લખવાની છે, અથવા તો પુસ્તકાલય કે ઇન્ટરનેટમાંથી ગોતીને પણ લખજો. તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.